ગુજરાતના હાવજને શું કોઈ નિયમ નહીં નડતા હોય કે પછી કોઈ ખાનગી એવો નિયમ છે જે માત્ર હાવજને જ છૂટછાટ આપતો હશે, તેવો સવાલ થાય. કારણ કે દેશના પ્રધાનમંત્રી Narendra Modi ગતરોજ અમદાવાદના માર્ગો પર કારમાંથી લટકી લટકી અને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા હતા, જેને આડે દિવસ પોલીસ ગેરકાનૂની કે સ્ટન્ટ કહી દંડનીય કાર્યવાહી કરતી હોય છે. તે જ પ્રકારનું કામ મોદી કારમાં લટકે, સીટ બેલ્ટ ન બાંધે તો ચાલે, બાકી નાગરિકો જો હેલ્મેટ ન પહેરે કે સીટ બેલ્ટ ભૂલે તો પોલીસ હજાર હજારના મોર બોલાવે છે. વિગતે વાત કરીએ ગઈકાલે અમદાવાદમાં પધારેલા પ્રધાનમંત્રીના ભાષણના કેટલાક અંશની તેમજ રોડ શોની. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગઈકાલે તારીખ 25 ઓગસ્ટના રોજ દેશના પ્રધાનમંત્રી અમદાવાદના નિકોલમાં આવ્યા હતા. નિકોલમાં પ્રધાનમંત્રી પહોંચે તે પહેલા જે રીતે રોડ રસ્તા રિપેરિંગ અને નિર્માણાધીન ઇમારતોને વસ્ત્રો પહેરાવવાના તેમજ રંગરોગાન કરી દિવાળી જેવો માહોલ તૈયાર કરવાની કામગીરી થઈ, તેને કારણે આ બધી જ પ્રક્રિયા સોશિયલ મીડિયા પર મજાકનું કેન્દ્ર બની હતી. વળી આ મજાકમાં નાગરિકોની પીડા પણ હતી, કારણ કે જેમને રોજ ખાડાથી ભરપૂર રોડ પરથી પસાર થવું પડતું હોય, વરસાદી પાણીની સમસ્યાથી પીડાવવું પડતું હોય, તે લોકો મજાક ઉડાવે તેને મજાક કરતા વધારે ભાજપ સરકારની ટીકા કરી કહેવાય. આ ટીકાઓ વચ્ચે કોંગ્રેસી નેતાઓને પોલીસે પકડીને અટકમાં લઈ લીધા. કાળા વસ્ત્ર સાથે કોઈ મોદીની સભામાં ન પહોંચે તેની પૂરી તકેદારી રખાય, કોઈ મોદીનો વિરોધ ન કરી શકે તેના માટે ચુસ્ત તકેદારીની વ્યવસ્થા કરવામાં આવી. સાથે જ ગુજરાતના હાવજ આવે છે તેવા ગાયન સાથે રીલ્સ પણ વાયરલ કરવામાં આવી અને ભારે મજાક ઉડાવવામાં આવી. છતાં પણ મોટી મેદની મોદીની સભામાં એકત્રિત થઈ અને કેટલાએ ભગવાનના દર્શન કર્યાનો અનુભવ પણ માધ્યમોને જણાવ્યો. આ બધું થાય તેમાં કંઈ ખોટું નથી, પણ લોકશાહીની પ્રક્રિયાનું હનન થાય, કાયદાનું હનન થાય તેમાં તકલીફ 100% હોવી જોઈએ. પણ એક પણ મીડિયા આ બાબતે ભૂતકાળમાં કે વર્તમાનમાં આ વિશે શું બતાવે છે તે તમારે નક્કી કરવાનું છે. પણ અમે નક્કી કર્યું છે કે જેવાને તેવો કહેવાનો, પછી જે થાય તે. તો વાત કરીએ મોદી સાહેબના ગઈકાલે નીકળેલા રોડ શોની. આ રોડ શોમાં પ્રધાનમંત્રી પોતાના કાળા રંગની કારની બહાર નીકળી લોકોનું અભિવાદન ઝીલી રહ્યા હતા. હવે તમે નાગરિકો જ વિચારો કે પોલીસે સ્ટન્ટ કરતા લોકોની આફ્ટર બિફોરની રીલ્સ કેટલી મૂકી છે. તમે સીટ બેલ્ટ નથી બાંધ્યો કે હેલ્મેટ નથી પહેર્યું તો પોલીસે તમારી સાથે શું કર્યું છે? જો એ બધું દંડનીય અપરાધ છે તો મોટર વ્હીકલ્સ એક્ટ કે ટ્રાફિક નિયમનના કાયદાઓમાં ક્યાંય કારમાં લટકીને અભિવાદન ઝીલવાની મંજૂરી વિશે કોઈ જોગવાઈ બતાવી છે ખરી? તો જો નાગરિકોના વાહા કાબરા થઈ જતા હોય અને નિયમ ભંગ બદલ દંડની કાર્યવાહી થતી હોય, નાગરિકો દંડ ભરી ભરીને થાકી જતા હોય, ત્યારે દેશના પ્રધાનમંત્રી માટે શું કોઈ કાયદો કે નિયમ છે જ નહીં? બ્રિટનના પ્રધાનમંત્રી હોવા છતાં પણ ઋષિ સુનકને સીટ બેલ્ટ નહીં પહેરવા બદલ દંડ ફટકારવામાં આવ્યો હતો. ક્રોએશિયાના ઉપપ્રધાનમંત્રીને પણ વાહન દુર્ઘટના મામલે રાજીનામું આપવું પડ્યું હતું અને જેલની સજા પણ ભોગવવી પડી હતી. પરંતુ આપણે ભારતના એક એવા યુગમાં જીવીએ છીએ જેમાં પ્રધાનમંત્રી લટકી લટકીને કારની બહાર નીકળીને પ્રચાર પ્રસાર કરે, નિયમોનો ભંગ કરે, છતાં આપણે કાર્યવાહી તો ન કરી શકીએ, પણ તે વાતને સત્તાવાર રીતે વખોડી પણ નથી શકતા.
હવે ગુજરાત પોલીસે અને આરટીઓ વિભાગે જાહેર કરી નાગરિકોને સમજાવવું જોઈએ કે કારની બહાર લટકી રોડ શો કરવો એ શા માટે કાયદાનો ભંગ નથી અને નાગરિકોને આવું કરવું હોય તો તેમને કોણ મંજૂરી આપી શકે, જેથી લોકોને પણ જો રોડ શો કરવા હોય તો વાંધો ન આવે અને નાગરિકોને પોલીસના દંડની જ્યારે કાર્યવાહી થાય ત્યારે કંઈક જવાબ આપવો હોય તો જવાબ પણ આપી શકાય. આ પ્રકારની વિગતવાર વાત તમારા સ્વમાનની વાત માટે જોડાયેલા રહેજો. સ્વમાન સાથે તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.